દાહોદ SP અને તેમની ટીમને ઉત્કૃષ્ટ કામગીરી બદલ અભિનંદન આપ્યા છે. હર્ષ સંઘવીએ એક્સ પર આદિજાતિ વિસ્તારમાં કેસને ઉકેલવા માટે ડ્રોનનો ઉપયોગ કરાયો. થર્મલ ઇમેજ નાઇટ વિઝન ડ્રોનનો ઉપયોગ કરાઈ રહ્યો છે અને આ ઉત્કૃષ્ટ શોધ બદલ DSP Dahod અને તેમની ટીમને અભિનંદન આપતા અમને ગર્વ થાય છે, આ વાત પણ તેમણે કહી હતી. તો ભાગેડુ આરોપી કઈ રીતે પકડાયો હતો, ગાંજા સામે ઝુંબેશ થઈ, હાઈવે સુરક્ષા અને રેલવે ટ્રેક સર્વેલન્સ અને ડ્રગ્સ સામે મિશન, તો એક ડિજિટલ કઈ રીતે ઉપયોગ થઈ રહ્યો છે, પોલીસ કઈ રીતે ડિજિટલાઇઝેશનનો ઉપયોગ કરી રહી છે, કઈ રીતે ડિજિટલ વસ્તુઓનો ઉપયોગ કરી રહી છે અને આરોપી સુધી પકડવા માટે પણ એક આ મોટી ઝુંબેશ હાલમાં હાથ ધરાઈ છે. ગૃહ રાજ્યમંત્રીએ SP દાહોદને અભિનંદન પણ આપ્યા છે. તો ભાગેડુ આરોપીઓ પકડાઈ ગયા, ગાંજા સામે ઝુંબેશ, હાઈવે સુરક્ષામાં સીસીટીવીનો ઉપયોગ થઈ રહ્યો, ડ્રોનનો ઉપયોગ થઈ રહ્યો છે, ડ્રગ્સ સામે મિશન કઈ રીતે ચાલી રહ્યું છે, સીસીટીવી રેલવે ટ્રેક સર્વેલન્સ કઈ રીતે ગોઠવવામાં આવી રહ્યું છે, તો આરોપીઓ સુધી પકડવા માટે આ સીસીટીવી ખૂબ જ મહત્વપૂર્ણ, પોલીસ પણ એનો સારો ઉપયોગ કરી રહી છે. ગુજરાતમાંથી હજુ ચોમાસાએ વિદાય નથી લીધી. સપ્ટેમ્બર માસના